એટલે દરબાર કોઈ દી માથા ઓઢી ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં. પૂરો પૂરો છે ને જે અત્યારે નદીઓ નાળામાં પડ્યા હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ નામનો આ વ્યક્તિ જે છે એ દેવી દેવતાઓનું તો ખૂબ જ અપમાન કરી રહ્યો છે, સાથે તે સુરાપુરા દાદાનું પણ અપમાન કરવામાં કોઈ પણ ખામી મૂકતા નથી. મિત્રો, તેમનું નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેઓ સુરાપુરા દાદા વિશે કહી રહ્યા છે કે સુરપુરો તો પડ્યો હશે ક્યાંક નદી નાળામાં. તો મિત્રો, સુરાપુરા દાદાનું આવું ઘોર અપમાન, મિત્રો તમે સાંભળો આ રેકોર્ડિંગ, જેની અંદર તે વારંવાર અપમાન કરી રહ્યો છે અને સામેવાળી વ્યક્તિને દલિત સમાજ અને બાબા સાહેબ આંબેડકર વિશે ખોટું શબ્દો બોલવા માટે ઉશ્કેરી રહ્યો છે, જેનાથી તે તેમના પર એટ્રોસિટી લગાવી શકે. મિત્રો, આ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ કરો અને તેને દરેક આસ્તિક ભાઈઓ સાથે શેર કરો, જેનાથી મિત્રો આ વ્યક્તિને પણ ખબર પડે. અને તમે સુરાપુરા દાદાને માનો છો તો કમેન્ટમાં જય સુરાપુરા દાદાનું નામ લખવાનું ના ભૂલતા. આ સાથે જ મિત્રો, ચેનલ પર પહેલી વાર છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી.
ભાવનગરથી રાજપૂત.
બોલો બોલો
વાત તમારે કરવાની હતી આપણે. ઓલો આપણે જે વિડીયો તમે કીધો તો સુરા સુરો પૂરો એમ,
ભાઈ, કોનો?
સુરાપુરા દાદા ભોળા ભાલ આપણે
હા,
તમે એમાં એવું બોલ્યો હતો કે દાદા એમ કહે છે કે એ ઝાલા એ ઝાલા અને આવું બધું બોલે છે એ બધું આ રીતનું છે એમ. એ થોડુંક મારે જાણવું હતું કે તમે કદાચ ભૂવા હશે એવું લાગે છે.
ક્યાં દાદા?
સુરાપુરા ધામ ભોળા ભાલ રાજાજી તેજાજી દાદા,
ક્યાં દાદા વાત કરો?
દાનભા ભુવાજી, દાનભા ભુવાજી.
હા, એ દાદા છે,
હે
રામભા દાદા એમ.
હા, એટલે જ પૂછું છું હું તમને કે તમે આ વિડીયોમાં એમ બોલ્યા હતા કે એ સુરો પૂરો છે અને બધા વિડીયોમાં એમ કે હું દા ઝાલા ઝાલા કરે છે એમ.
એ તો એના ઓલા ઓડિયોમાં બોલે છે ઈ કઉ છું ભાઈ.
હા હા, પણ તમે જે સુરો પૂરો બોલો છો ને એટલે એ સુરો પૂરો ન બોલાય મોટા ભાઈ, એને સુરાપુરા જ કહેવા પડે આપણે, બરોબર છે?
એમાં સુરાપુરા કહેવાય, દાદા કહેવાય, અમારે અમારી ભાષામાં જે આવતું હોય અમે કહેતા હોય.
હા, તો તમારી પપ્પાને પપ્પા જ કહેવા પડે ને બાપને બાપ જ કહેવો પડે.
અમારે હું
બાપને એમ ન કહેવાય કે તું અહીંયા આવી એમ, તું ઉકાર ટુકાર ન કહેવાય એને આપણે.
બાપ મારે પણ તમે
અને તમે જે શબ્દ બોલ્યા છો કે સુરો પૂરો, સુરો પૂરો એટલે જે તમને ખબર.
અરે પણ બાપ પેલા પેલા તમે તમે એક શબ્દ બોલો ને એનું તમે સાંભળો એટલે વાત થાય.
હા બોલો, હા બોલો, હા બોલો બોલો.
બાપને બાપ જ કહેવાય, પણ આપણો હોય એને ભાઈ બધાને બાપ કયો તો એનો શું મિનિંગ છે?
બાપ આપણો હોય ને બાપ કહેવાય, પણ સુરો પૂરો છે એટલે એક કેમાં આવે?
હા, તો પછી બધાનો બાપ નથી, એ બધાનો બાપ નથી, એ જેના હોય એનો બાપ હોય, પણ બધાના બાપ થોડા.
હવે બે જ મિનિટ, હવે તમે મારું સાંભળજો. તમે કીધું સાચી વાત છે, બરોબર છે, હાલો.
હા હા,
પણ એ કાંઈ એના ઘર આટલું ખપી નથી ગયા ઈ કે નથી મારી આટલું ખપી ગયા કે નથી તમારી આટલું.
હવે ઈ તમે મને મારે હવે સાંભળો, ઈ તમારી પાસે એવિડન્સ કાંઈ હોય કે ઘર હાટું કરે છે બીજા હાટું કરે છે એવો કઈ પુરાવો હોય તો તમે મને કયો.
એમ નહીં, આ સુરાપુરા જે છે ને સુરાપુરા એ ક્યારે કહેવાય કે જે બેન દીકરીઓ હાટું હોય, કોઈ ગાય બેનું હાટું હોય.
સુરાપુરા સાંભળો, સુરાપુરા સાંભળો, સુરાપુરા ક્યારે કહેવાય એનો મને ઇતિહાસ બનાવો બતાવો, એ ક્યારે કહેવાય?
હા હા, બસ હવે ઇતિહાસ હું તમને સંભળાવું છું. બે મિનિટ તમે શાંતિ રાખજો, હું તમને કહું છું.
હા, પણ એક શબ્દ બોલો એને સાંભળવાનું એટલે પછી એટલે હું એટલે વાત બરાબર થાય.
બરોબર છે? હા, એટલે કોઈ બીજા માટે ખપી ગયા હોય એને આપણે સુરાપુરા કહીએ.
હા, ના, બીજા માટે કપી ગયા એને સુરાપુરા નો એને વીર કહેવાય, એને સુરોપુરો નો કહેવાય.
બરોબર છે? હા, બીજા માટે.
સુરોપુરો છે ને જે અત્યારે નદીઓ નાળામાં પડ્યા હોય, સુરો એટલે સુરોય નહીં પૂરોય નહીં.
હા હા
સુરો નથી, પૂરો તો એ પૂરોય નથી, તો સુરો પૂરો કયો એમ એટલે એને સુરો પૂરો એમાં નથી. એ જેટલા ક્ષત્રિયમાં થયા એમાં વીર પુરુષ થયા, જેને પાળિયા થયા, જેને બેન દીકરીઓ વાળે જેને કાયમ લાગી ગયા એને ક્ષત્રિય સમાજ.
હમ હમ
એટલે એને કીધું કે ધડ ધીંગાણે જેના માથા મસાણે મારે ઠાકોરજી થઈને નથી પૂજાવવું, હું તો પાળિયો થઈને પૂજાવું.
હા હા હા, બરોબર છે.
એટલે કવિ કાગ બાપુએ કીધું કે હે પાળિયા, આ તને પાદર તને કોણે આ બધું કેવી રીતે તું આ સિંદૂરથી રંગાણો? હવે મને જાજુ પૂછમાં પાળિયા કે મારા દલડા કેરી વાત.
હા
એ મને કવિ મને પૂછમાં એવું હું આ કેમ ખોડાણો છું, તમે મને કવિ ઉઠીને હું કામ મને પાળિયા મને નિરાશ કરવા દ્યો.
હમ
હવે મને જાજુ પૂછ મારે કવિ મને કરવા દે વિશ્રામ, આ પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂર ના રંગ કેમ રંગાણો. કવિ પાળિયાને કે છે, એ કવિ મને આરામ કરવા દે, મને તું પૂછમાં હું હુકામાં એ કેમ ખોડાણો છું.
હા હા, પાકું પાકું.
હા, એટલે એ કવિએ પછી પાળિયાને વાચા આપી.
હા
એટલે ત્યારે પાળીઓને જવાબ આપે છે, હજી કઈક બાયુના હેજી શેઠીના દેજી સિંદૂર ભૂષાણા, એના રંગે અમે આઈ રંગાણા, એના રંગે અમે આઈ રંગાણા. એ કવિ મને પૂછમાં આઈનો કઈ બાયુના સિંદૂર ભૂહાઈ ગયા ને એની લોહીની નદીઓ પી ગયા, એના રંગે અમે રંગાણા છીએ, અમે કઈ સિંદૂરથી નથી રંગાણા હો.
હમ
હા, એને પાળ્યા. હવે તમે વિચાર કરો ન્યા કણે જે કાંઈ છે ઈ તમારા કોઈનો અંગત હોય વિશ્વાસ, કોઈનો શ્રદ્ધા હોય તો એનાથી અમારે લેવા દેવા નથી, પણ ક્ષત્રિય છે એને તો તમને કહું બેન દીકરી માથે વીર વછરાજ થઈ ગયો, એને તમને કહું મંગલ ફેરા ફરતા હતા અને વછરાજના તમને કહું નાગ નામનો વાસણો વેગડ નામની ગાય જેથી નો આવી ને તો વીર વછરાજ રાજબાઈ હારે ફેરા ફરતા હતા અને જઈને ચારણિયાનીએ કીધું કે ચારણ કે હે વછરાજ, તું તો કે સ્ત્રીની મોહ માયામાં ફસાણો છો, મારી નાગ નામનો વાસણો વેગડ નામની ગાય નથી આવી.
હમ હમ
એ તો ત્રીજો ફેરો મંગલ ફરતા હતા ને ત્યારે વીર વછરાજે ડોકમાંથી વરમાળા કાઢી નાખી ત્યાંથી નીકળી ગયા અને એના આડો નાગ ઉતર્યો. તો રાજબાઈએ કીધું કે રવા દ્યો વછરાજ, તમે જાવમાં કે કથમાં દગો થઈ જાય કે નહીં, રાજબાઈ મને મૂકી દો, મારે જવું પડશે. કેમ કે આ ચારણ મને મેળા બોલે છે,
હમ હમ
આ ચારણ મને મેળા બોલે છે. એ વછરાજ, તું તો કે વીર વછરાજ દાડો થઈને પૂજાતો હતો અને ગાયોને બેન દીકરીની વાર કરવી એ ક્ષત્રિય ધર્મનો ક્ષત્રિયનો ધર્મ હતો. અને વછરાજ આજ તમે ઉઠીને આજ બાઈ બાઈના એક મોહ માયામાં ફસાઈને અત્યારે મંગલ ફેરા ફરો છો.
મારો નાગ નામનો વાછડો વેગડ નામની ગાય નથી આવી. એ ત્રીજો મંગલ ફેરો ફરી મૂકી અને વિયા ગયા.
પાકું પાકું.
એની ગાય માટે થઈને કામ લાગે એટલે અટાણે એને કહેવાય છે કે દાડો વાતરો, એટલે એના ઝીલણિયા કહેવાય.
હમ
આ સોલંકી કુળનો સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. આ તો સોલંકી કુળનો સુબો કહેવાનો.
પાકું પાકું.
શું કહેવાનું?
સુબો
સુબો. સોલંકી કુળનો એ સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. સાહેબ, આ બધા મહાપુરુષો થઈ ગયા ને, એને ધૂણવામાં હુરાપુરામાં કોઈ દી ક્ષત્રિય ધૂણ જ નહીં, તમને ખબર છે?
હમ એટલે એવું લખેલું છે કે?
દરબાર કોઈ દી ધૂણે નહીં.
એટલે ભાઈ હું દરબાર નથી, હું રાજપૂત છું.
અરે ભલે, હવે ક્ષત્રિય ધર્મ પછી દરબાર હોય કે એ બધા રાજપૂતમાં જ આવે, ક્ષત્રિયમાં આવે.
હા એમ, હા એમ.
શું આવે? એટલે દરબાર કોઈ દી માથા ઓઢી ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં, અને ક્ષત્રિય ધૂણે તેના દરબાર અમે એમાં એવું નથી માનતા. કેમ કે રાજધર્મની અંદર, ક્ષત્રિય ધર્મની અંદર બધી જગ્યાએ કોઈ દી દરબાર ધૂણે નહીં, એ તાવા નો લે ને એના સંસારા નો હોય.
એટલે ભાઈ દરબારની વાત નથી, કોઈ ધર્મની વાત નથી આપણે, અને ધૂણવાની વાત નથી આપણે.
જો રાજભાત આપણે જે દાનભા ધૂણે છે તો એની અંદર એ જે બોલે છે એ કર્મની વાતો કરે
હા હમ હા હા. તો એવું આપણે કરીએ કે આપણે?
કે ભાઈ સાંભળો, જો તમારું કોળિયું ચોખ્ખું હોય, સાંભળો, જો દાનભાની જે એની આ જે ઓડિયા છે એના વિડિયામાં જે બોલે છે એ તમને એની એક સ્ટીક કે ભાઈ સાંભળો સાંભળો જાણવામાં આવે.
હા હા હા. એટલે જ્યારે એની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે એ વ્યક્તિ એને સપોર્ટ આપેલો છે, એટલે એને એ દાદા હજી ભૂલ્યા નથી.
સાહેબ સાહેબ હા,
એટલે એ એમ કહે કે ઝાલા મારી વાત સાંભળો એમ.
તમને મુદ્દો હું કહું છું કે એ દાદા
આજે તમે કહો છો કે રાજપૂતનો દીકરો કે દરબારનો દીકરો ધૂણે નહીં, બરોબર છે?
હમ
તો કાલે સવારમાં પાંચ વાગે મારી હારે હું થાઉં તમે કહી શકશો મને?
કોણ
તમે કહી શકશો મને?
કોઈ નથી કહી શકું.
તો એ તો કહી દેશ ને ત્યાં.
કોણ કહી દે? અરે રામ રામ ભગવાન હતા ને, એનો જ્યોતિષકાર હતા વિશ્વામિત્ર.
રામ, જો મોટા ભાઈ આપણે જે વાત થઈ કરો, રામ ભગવાન કૃષ્ણ બધા અમારામાં જ છે.
એ સાંભળો સાંભળો, હવે રામ જો જો વિજયસિંહ તમે પેલા પેલા એ વાત સાંભળો.
રામ હોય કે કૃષ્ણ,
હવે ભગવાન રામની હારે તો હુરોપુરાને તમે માનતા હો તો ભગવાન રામ જેવા તો માણસ નહીં ને,
રામ કોનામાં છે?
એ રાજા હતા. દશરથ રાજાના દીકરા રામ હતા.
દરબારની વાત નથી, આપણે ક્ષત્રિયની વાત છે, બરોબર છે?
દશરથ, સાંભળો સાંભળો, દશરથ રાજાના દીકરા રામ, જેના જ્યોતિષકારક, જેના જેનો જોશ વિશ્વામિત્ર એ જોયો હતો, તો એ કવિ કાગ બાપુ કીધે કે સીતાજીનું સુખ કોઈ દી ન ભાળ્યું કાગડા.
હા હા હા, પાકું પાકું.
જેના જેનો જો વિશ્વામિત્ર જોયો હતો તો એને એના દેહની ખબર નહોતી રહી અને એને કર્મના બદલા ભોગવવા પડ્યા.
હા હા,
ક્યાં કે ઓલા અંધાને નંધીને જયારે એ બાણ ચડાવ્યું ઠે ઠે કરતું લાગી ગયું ને ત્યારે અંધો નંધી એના હગા બેન હતા ને એને શ્રાપ દીધો કે દશરથ તારા દીકરા તાર રહી છે, પણ અંતકાળે એ કઈ પાસે નહીં હોય.
એ તો બધું મેં જાણેલું છે ભાઈ, એ તો મારી મેં બધું જ્ઞાન છે. જેટલું તમારી પાસે છે ને, કદાચ મારી સામે બે જાઉં તો મોટા ભાઈ તમને હજી હું કહી દઉં છું કે હું તમને હજી પાછા પાડી શકું.
મારી પાસે જ્ઞાન નથી વિજયસિંહ, હું જ્ઞાન વગરનો માણસ છું. હું ઇતિહાસની વાતો કરું, મારા ઘરની નથી કરતો. મારી પાસે ક્યાં જ્ઞાન હતું? આ જેટલી વાતો કરી મારા ઘરની એ કઈ નથી.
હા એમ તો ઇતિહાસ છે. અને અરે મારે તમને બે જ વાત કરવી છે ખાલી, હવે બે જ વાત કરવી છે.
આ મારા ઘર હા
આજે ઘટના અમારી યાર બનેલી છે એની વાત કરું છું તમને, બીજા કોઈની વાત તો અલગ જ છે આખી.
કઈ ઘટના?
હવે તો લાખો વાર બનેલી ઘટનાઓ છે, પણ જે અમારી યાર વસ્તુ બનેલી છે તે દાદા નથી ત્યાં ધૂણતા, અમે ત્યાં ગયા, દાદા બહાર બેઠા હતા અને અમારી યાર જે ઘટના બનેલી છે કે અહીંથી તમે નીકળ્યા છો, તમને આ વ્યક્તિ સામો મળ્યો, તમને જે વસ્તુ પૂછી છે એ મને જ ખબર છે કે મને આ વ્યક્તિ હું પૂછ્યું છે.
એટલે કઈ? અમારા હવે સાંભળો સાંભળો, અમારા ગામમાં કહી દઈએ તમારે ક્યાં બારા મકાન છે ને ક્યાં બારો પીપળો છે, એ ગુણાકાર ભાંગાકાર નું ભણતર આવે.
અરે એની વાત નથી કરતો હું, મકાનની વાત નથી કરતો હું તમને.
તો તો
હવે તમે તમારા ઘરે બહાર નીકળ્યા, તમે કદાચ બહાર રોડે ચડ્યા, તમને વ્યક્તિ કોઈ સામો મળ્યો, તમને જે વસ્તુ કીધી એ કોને ખબર છે?
હા હા
તમને ને મને.
અમારા ગામમાં કહી દે છે ઈ ગુણા ઈ ભણતર આવે છે, ઈ કાગવાણી આવે, કાગ ભણતર આવે ઈ.
હા હા,
હા, ઈ તમારા તમારા કેટલા છોકરા છે ને ક્યાં બારા છે ને કાંઈ હું થવાનું છે ને એ બધું, પણ ઈ એક ગુણાકાર ભાંગાકાર નું ગણિત છે, ઈ દેવ નથી યાર.
તો એ આપણે ક્યાં ભણવા મળે આપણને?
યાર તમે જે કાંઈ આ સંસ્કૃતમાં બધા ભણાવે છે એ શું છે? ભણાવે જ છે.
હા હા,
અમારા ગામમાં ત્રણ ચાર જણા છે, પટેલના જણ છે, એ તમારે કેટલા પૈસા ખિસ્સામાં કેટલા પૈસા છે ને કેટલા નોટું છે એ કહી દે.
તો અત્યારે તમારી પાસે મોજૂદ છે તો મને અત્યારે પૂછવું છે આપણે એને,
હા, અમારા ગામમાં અહીંયા છે, રામોદમાં પૂછી લે કે મુખિયાજી રહ્યા પૂછો તમે, એટલે હમણાં તમે ફોન કરશો તો તમને કહી દે. તમે રામોદમાં કોકને પૂછો કે હવેલીમાં હવેલીમાં મુખિયાજી પાસે ઓરડા વધારવું છે, ત્યાં દર રવિવાર લાઈનમાં વારો આવે.
તો એ શું કરે છે? એ જોવે છે?
એ જન્મ કુંડળી, કુંડળી ઉપરથી તમને એનો ગુણાકાર તમે આજ લખાવો ને એટલે કાલ તમને કુંડળી કરી મૂકીએ, પણ એ ભણતર છે, એ દેવ નથી યાર.
પણ આપણે કાલ નથી કહેવાનું, આપણે અત્યારે આપું આપ સામે કહી દેવાનું બે એટલે.
જો તમે આખી વાત જ તો પછી.